ભચાઉના નવાગામ નજીક ચાલીસ ફૂટ ખાડામાં ખાબકેલી ગાયનું રેસ્ક્યુ. ભચાઉ પંથકમાં સર્જાતી આગ, પાણી સંલગ્ન કે વિકટ સ્થિતિમાં મુકાયેલા જીવોને બચાવવાની તાકીદની કામગીરી કરતી ભચાઉ સુધરાઈ હસ્તકની ફાયર ટીમ દ્વારા આજે વધુ એક વખત બચાવ કામગીરી કરીને ઉમદા ફરજ નિભાવી હતી. શ્વાન કરડવાથી ઈજા પામેલી ગાય જીવ બચાવવાના પ્રયાસમાં પાણી વિનાના ખાડામાં પડી ગઈ હતી, જેને લઈ દોડી ગયેલી ફાયર ટીમે સલામત રીતે ગાયને બહાર લાવી સારવાર માટે પશુ ચિકિત્સક પાસે ખસેડી હતી. ભચાઉના નવા ગામ દયાપર ગામ નજીક આવેલા પાણી વગરના ખાડામાં આજે સવારે એક ગાય પડી ગઈ હતી. શેરીમાં ફરતા કૂતરાઓ ગાયને બચકા ભરી ઘાયલ કરી મૂકી હતી. આ દરમિયાન કૂતરાઓથી બચવા જતા ગાય અકસ્માતે ખાડામાં પડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ભચાઉ ફાયર વિભાગના કર્મચારીઓ તુરંત જ બનાવ સ્થળે પહોંચ્યા હતા અને ચાલીસથી પચાસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગયેલી ગાયને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર ખસેડી હતી. આ કામગીરીમાં ફાયર ટીમને બેથી ત્રણ કલાક જેટલો સમય થયો હતો. બચાવ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપ ગંઢેર તેમજ શક્તિસિંહ ગોહિલ, મયુર રામાનંદી જોડાયા હતા. Report by Ganni Kumbhar, Bhachau.